નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. જો ભાઈ, તમારે બાંધણી જોઈએ છે, એવી બાંધણી ક્યારે ફેશન ન જાય એવી, તો લો રેન્જની અંદર તમારા માટે છે ને ભાઈ નકશી પલ્લુ બાંધણી લઈને આવી ગયા છીએ, બરોબર? તમે જે પાંચ હજાર આઠ હજાર રૂપિયાની રેન્જમાં જે બાંધણી લો છો ને ભાઈ, એના કરતા સારામાં સારી બાંધણી લો બજેટમાં ઓનલી ફોર છે ને તેરસો ને પચાસ રૂપિયાની રેન્જમાં નકશી પલ્લુ બાંધણી આવશે, બુટા બંદે સાથે અને લટકણ સાથે ફૂલ ફિનિશિંગ. ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ વસ્તુ રહેશે, બરોબર? શેમ્પૂના પાણીમાં સિમ્પલ વોશ કરી શકો ને એ ટાઈપની આખી બાંધણી આવશે. એમનો પલ્લુ પણ તમે જોઈ શકો છો, નકશી પલ્લુ આવશે. અને આ બધું છે ને ભાઈ વિવિંગ ધાગાનું તારનું કામનું વણાક છે, કોઈ જરીવાળી પ્રિન્ટવાળી વસ્તુને. એમનો બેક સાઈડ પીસ પણ તમે જોઈ શકો છો. આ રીતે એકદમ છે ને ધોળા પીળા બંદેજ ટાઈપની આખી બાંધણી આવશે. ઓનલી ફોર તેરસો ને પચાસ રૂપિયાની રેન્જમાં, એ બી ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગની અંદર તમને મળી જશે ગાઈસ. તો જો આ પીસ તમારે જોઈએ છે તો આમના કલર બી તમને બતાવવાના છે, તો સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં ફટાફટ ઇન્ક્વાયરી કરો, બરોબર? તમને પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલ્સની માહિતી મળી જશે. આ એમના મેચિંગનું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ બી બહુ બધું મસ્ત છે. આમ જો, સ્લીવ બેલ્ટ સાથે યુનિક વસ્તુ છે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. કોમ્બિનેશન જોઈ શકો છો. કોઈ પણ પીસ ગમતો હોય ફટાફટ સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો, અથવા અમારા શોપ ઉપર આવવું છે તો અમારો શોપ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની ગલીની અંદર કૈલાસ સાડી શોપ બગદાણાવાળાનો આવેલો છે. તો અહીંયા આવીને પણ તમે લાઈવ રૂબરૂ લઈ શ- મુલાકાત લઈ શકો છો, અથવા ઘરે બેઠા પણ એક પીસ તમે મગાવી શકો છો, એ બી ફ્રી શિપિંગની અંદર ભાઈ. અને બીજી કોઈ સાડી જોઈએ છે, બરોબર, તો વોટ્સઅપમાં મેસેજ, અથવા તમારે છે ને અમારી બ્રોડકાસ્ટ ચેનલ જોઈએ ને તો બી વોટ્સઅપમાં મેસેજ કરો, તમને મોકલી આપશું, બરોબર? રોજ માટેની એમાં અપડેટ્સ આવતી હોય છે, એટલે એમાં તમને રોજ માટેની છે ને માહિતી, ફોટા બી મળી જશે. તમારા રિલેટિવમાં આ રીલ્સને જરૂર શેર કરજો. જો અમારું કલેક્શન સારું લાગ્યું હોય તો એક સારી કોમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ રીલ્સને જરૂર શેર કરજો. Thank you.